દિલ્હી વિધાનસભાની ચૂંટણીના અ, જે પરિણામો સામે આવ્યા છે અને ફરી એક વખત ભાજપની સરકાર દિલ્હીમાં બનવા જઈ રહી છે, અત્યારે ધારાસભ્ય અમિતભાઈ ઠાકર અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. અમિતભાઈ, એક લાંબો સમય આપ રહ્યા દિલ્હીની અંદર, શું આપે દિલ્હીની અંદર ચૂંટણીનો માહોલ જોયો, શું દિલ્હીની પરિસ્થિતિ જોઈ?
દિલ્હીમાં મોદીજીનું મેજિક ચાલ્યું. આમ આદમી પાર્ટી, જેને મોદીજી આપદા કહેતા હતા, એ આપદાનો અંત આવ્યો. દિલ્હીની અંદર પોલિટિક્સ ઓફ પરફોર્મન્સ ઉપર લોકોએ ભરોસો કર્યો. દસ વર્ષમાં કેજરીવાલથી જનતા થાકી ગઈ. રેવડીની રાજનીતિનો અંત આવ્યો. જે રીતે દિલ્હીમાં ગંદકીનું સામ્રાજ્ય, દરેક સ્કૂલ એટલે કે પાઠશાલાની બહાર એક બોટલ ઉપર એક બોટલ ફ્રી, પાઠશાલાની બહાર મધુશાલાનું રાજ, એ જનતાએ નકારી કાઢ્યું. યમુના સાફ ન કરું તો મને વોટ નહીં આપતા, આવું કહેનાર કેજરીવાલ સાફ ન કરી શક્યા. જનતાએ એમણે જે કીધું એ જનતાએ કીધું કે સારું, તમે યમુના મોદીજીએ અઠ્યોતેર હજાર કરોડ રૂપિયા આપ્યા પછી પણ તમે એના પર ભ્રષ્ટાચાર કર્યો, સાફ ન કરી શક્યા, એટલે તમારે જવું પડશે. એ જનતાએ જનાદેશ આપ્યો. જે રીતે દિલ્હીના ઝુગ્ગીની અંદર પણ રોહિંગ્યાઓને વસાવી પોતાની વોટ બેંક ઊભી કરવાનો જે પ્રયાસ હતો એ પ્રયાસને પણ જનતાએ નકારી કાઢ્યો. દિલ્હીના અને પંજાબના રૂપિયે દેશમાં વિકાસ કરવાની જગ્યાએ પૈસા કમાઈ અને અનેક રાજ્યમાં પહોંચવાનું જે કોમ્યુનિસ્ટ એજન્ડા એમનો હતો એ જનતા ઓળખી ગઈ અને એમને સંપૂર્ણ જાકારો આપ્યો. આજે દિલ્હી પોઝિટિવ વોટ ઉપર નરેન્દ્રભાઈ મોદીજીએ કીધું હતું કે વિકસિત ભારતની રાજધાની બનાવવા માટે મતદાન કરો. આજે વિકસિત ભારતની રાજધાની બનાવવા માટે મતદાન થયું. સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું ત્યાં શાસન આવ્યું અને સત્યાવીસ વર્ષ સુધી પોલિટિક્સ ઓફ પરફોર્મન્સના આધારે દિલ્હી એ વિશ્વની રાજધાની બનશે, કારણ કે એ વિકસિત અને વૈશ્વિક ભારતની રાજધાની બનશે. આ અમારો ભરોસો.
અમિત અમિતભાઈ, ખાસ કરીને જ્યારે પણ પોલિટિક્સનો માહોલ બનતો હોય છે ત્યારે ખાસ કરીને કેજરીવાલ એવું કહેતા હોય છે કે આવો અમારી દિલ્હીની અંદર, અમારી દિલ્હીની સરકારી શાળાઓ જુઓ, મોહલ મોહલ્લા ક્લિનિક જુઓ. આપ ત્યાં હતા, કદાચ આપ એવી પરિસ્થિતિ જોઈ હશે. શું જે પ્રમાણે આ લોકોને આમંત્રણ આપીને ત્યાં બોલાવી રહ્યા છે, ત્યાં પરિસ્થિતિ બતાવી રહ્યા છે, એમની સરકારની કામગીરી બતાવી રહ્યા છે, શું ખરેખર એવી કામગીરી તેમના દ્વારા કરવામાં આવે છે કે માત્ર પોકળ દાવાઓ કરવામાં આવે છે?
પરિણામ જ બતાવે છે, સંપૂર્ણ ગપગોળા હતા. ક્યાંય પણ મોહલ્લા ક્લિનિક ચાલતા હોય, જે શોકેસ માટે રાખેલી પાંચ સ્કૂલો, શોકેસ માટે રાખેલા પાંચ મોહલ્લા ક્લિનિક, આની રાજનીતિનો અંત આવી ગયો. આ એમના બધા જ પોકળ દાવાઓ નિષ્ફળ નીવડ્યા. માત્ર જનતાના ખજાનાને લૂંટવા માટે દિલ્હીના જ ખજાનાને લૂંટીને પંજાબ જીત્યા, પંજાબના ખજાનાનો દિલ્હીમાં ઉપયોગ કર્યો. આ બંને રાજ્ય જીતીને કોઈ ત્રીજા રાજ્ય ઉપર ચડાઈ કરવી, આ પ્રકારની એમની એક કોમ્યુનિસ્ટ રાજનીતિનો અંત આવ્યો છે. રેવડીની રાજનીતિનો અંત છે અને આ અંત એ ભારતના વિકાસ માટે ખૂબ મોટી દિશા પકડશે એવો અમારો ભરોસો છે.
અમિતભાઈ, ખાસ કરીને અનેકો વાર કહેતા હોય છે કે ખોટા કેસો અમારી ઉપર કરવામાં આવતા હોય છે, ચૂંટણીમાં પણ આનો ઉપયોગ થતો હોય છે, આ શબ્દોનો ઉપયોગ થતો હોય છે, તેને લઈને શું કહેશો કે ખાસ કરીને આ ચૂંટણી માટેની વાત કરવામાં આવતી હોય છે?
શું તમે રાજકારણી છો એટલે કોઈ પણ કાયદાથી ઉપર છો? તમે રાજકારણી છો એટલે તમને ભ્રષ્ટાચાર કરવાની છૂટ છે? જો ભ્રષ્ટાચાર તમે કરતા હો તો તમારી ઉપર કાનૂન કાનૂનનું કામ કરે, કોઈ સરકાર તો કરતી નથી. હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ, આ બધા જ લોકો જ્યારે તમને એમ કહે કે ભાઈ તમે આ ભ્રષ્ટાચારની અંદર લિપ્ત છો, તો દેશના કોઈ પણ રાજનેતા ઉપર જો કોઈ કાર્યવાહી કાનૂનની રાહે કોર્ટના આધારે થાય અને કોર્ટમાં તમારા વકીલો બી સાબિત ના કરી શકે કે તમે નિર્દોષ છો, તો પછી ક્યાંથી આ રિવેન્જની રાજનીતિ થઈ? કેજરીવાલ જે પ્રકારના ભ્રષ્ટાચાર કરે, આખી ટીમ બનાવીને એ ટીમ આખી જેલમાં ગઈ અને હજી પણ એમના વધારે ભ્રષ્ટાચારો ખુલશે અને એ ખુલવાથી એ હજી પણ એમને કાનૂની લડાઈનો સામનો કરવો પડશે.
છેલ્લો પ્રશ્ન અમિતભાઈ, સરકાર બનાવવા જઈ રહી છે ભાજપની સરકાર, શું કહેવા માંગશો દિલ્હીની જનતાને લઈને, ખાસ કરીને એમની કામગીરીને લઈને?
દિલ્હી એ મોદી ઉપર ભરોસો કર્યો છે. મોદીજી એ ભરોસા ઉપર જે કહેવાય ને કે જે રીતે દિલ્હીનો વિકાસ કરશે, આ વિકાસ એ વિશ્વની રાજધાની બને, વૈશ્વિક રાજધાની બને, વિકસિત ભારતની રાજધાની બને, એ વચન જે મોદીજીએ આપ્યું છે એના ઉપર સુંદર કામ થશે અને દિલ્હીના જનતાના જીવનમાં ગુણાત્મક પરિવર્તન આવશે એવો મારો સંપૂર્ણ ભરોસો વ્યક્ત કરી દિલ્હીના જનતાએ આપેલા જનાદેશનો હું આદર કરું છું અને એમને મૂકેલો ભરોસો સો ટકા એ સાર્થક સાબિત થશે એવો વિશ્વાસ વ્યક્ત કરું છું.
ચોક્કસથી તો આ હતા અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય. ખાસ કરીને દિલ્હીમાં ખૂબ લાંબો સમય રહ્યા, તેમની દિલ્હીની પરિસ્થિતિ જોઈ, ચૂંટણીના પરિણામોને લઈને પણ તેમણે વાત કરી. દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો જે પ્રમાણે સામે આવ્યા અને હવે જે છે સત્યાવીસ વર્ષ બાદ હવે દિલ્હીની અંદર ભાજપ પોતાની સરકાર બનાવવા જઈ રહી છે, ખાસ કરીને તેવી પણ તેમણે વાત કરી.
દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની રહી છે. સમગ્ર દેશમાં જ્યાં જ્યાં ડબલ એન્જિનની સરકાર, કેન્દ્રમાં બી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, એવા તમામ રાજ્યોમાં છેલ્લા દસ વર્ષમાં ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી જ્યાં ડબલ એન્જિનની સરકાર છે એ રાજ્યોનો જે વિકાસ થયો છે એ વિકાસના આધારે દિલ્હીમાં છેલ્લી ત્રણે ત્રણ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના સાતે સાત લોકસભાના સભ્યો ચૂંટાતા હતા, પણ વિધાનસભામાં આપની સરકાર બનતી હતી. છેલ્લા દસ વર્ષમાં કેજરીવાલની સરકારના જે લોકોને અનુભવ થયા એ અનુભવમાંથી દિલ્હીના સમજદાર શાણા લોકોએ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી આપી છે. અમે છેલ્લા એક અઠવાડિયાથી દિલ્હીના જુદા જુદા વિસ્તારમાં જ્યારે પ્રચાર માટે જતા હતા ત્યારે આપણને એમ લાગે કે પાટનગર દિલ્હી અને દિલ્હીના લોકોની જે દુર્દશા, ચાલી વિસ્તાર હોય, મધ્યમ વર્ગનો વિસ્તાર હોય, પાણીથી માંડીને ગટરથી માંડીને અનેક અસુવિધાઓ ત્યાં અમે જોઈ અને લોકોને અમે કહેતા હતા કે ગુજરાત તો પચીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને છેલ્લા દસ વર્ષથી કેન્દ્ર સરકારની ભારતીય જનતા પાર્ટીની સરકાર, એના કારણે જે ગુજરાતમાં વિકાસ થયો છે એ વિકાસના આધારે દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવો. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવ્યા પછી નરેન્દ્ર મોદી એક એવો વ્યક્તિ છે કે જે કમિટમેન્ટ કરે છે, પ્રજાને જે વચન આપે છે એ તમામ વચનો પાળીને બતાવે છે. તો આવનારા પાંચ વર્ષમાં દિલ્હીના લોકોની જે અપેક્ષા હતી એ અપેક્ષા ભારતીય જનતા પાર્ટીની સરકાર પૂરી કરશે એટલો અમને જરૂરથી વિશ્વાસ છે.
કેમેરા પર્સન રાહુલ સાથે પ્રેમ ચૌબે, ઇન્ડિયા વોઇસ, અમદાવાદ.